વલસાડની ધરાને મેઘરાજાએ તૃપ્ત કરી છે. છેલ્લા કેટલાક સમયથી આ પંથકમાં સારો વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લા સહિત ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે ચડ્યું. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી રહ્યો છે. વલસાડમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વલસાડ તાલુકામાં ચાર કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વલસાડ તાલુકા અને શહેરમાં ભારે વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી જ પાણી નજરે ચડતું હતું. મોગરાવાડી અને છીપવાડ રેલવે ગરનાળું ભારે વરસાદને કારણે જળમગ્ન થયું. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. લાંબા સમય સુધી રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થયા. હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડ તાલુકામાં સવા છ ઇંચ વરસાદ વરસ્યો તો છેલ્લા ચોવીસ કલાકમાં નવસારીના ગણદેવીમાં સવા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. નવસારીના ખેરગામમાં પણ સવા પાંચ ઇંચ વરસાદ વરસ્યો. નવસારી તાલુકામાં સવા પાંચ ઇંચ, વલસાડના પારડીમાં સાડા ચાર ઇંચ, નવસારીના ચીખલીમાં સવા ચાર ઇંચ અને નવસારીના જલાલપોરમાં ચાર ઇંચ અને વલસાડના વાપીમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વલસાડના ઉમરગામમાં પણ પોણા ચાર ઇંચ વરસાદ થયો છે અને તાપીના વ્યારામાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. વલસાડના ધરમપુરમાં પણ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો.